ઘેડનો જે પાણ પ્રશ્ન છે એના માટે આજે અમે કલેક્ટર સમક્ષ આવી મુખ્યમંત્રીશ્રીના નામજોગ એક આવેદનપત્ર આપ્યું અને આવેદનમાં અમારી માંગ હતી કે ઘેડનો આ કાયમી પ્રશ્ન છે એનો નિકાલ કરવા માટે પહેલી માંગ ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, એમાં દર વર્ષે બજેટમાંથી અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડના આ પાણ પ્રશ્ન માટે સરકારે નદીઓ ઊંડી પહોળી કરવી પડે તો ઊંડી પહોળીઓ કરે અને આ પ્રાણ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે. ત્રીજી માંગ, ચાલુ વર્ષે ઘેડની અંદર જે તારાજી થઈ છે, જમીન ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, એના માટે તાત્કાલિક એક સ્પેશિયલ પેકેજ 500થી 600 કરોડનું જાહેર કરવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે ઉબેણ નદીની અંદર જે કેમિકલવાળું પાણી ઠાલવવામાં આવે છે, આ પાણી સદંતર કેમિકલ બંધ કરવામાં આવે. એમાં પહેલી બે માંગ છે એ નીતિ વિષયક હોય. સરકારને 2 મહિનાનો અમે સમય આપીએ છીએ કે 2 મહિનાની અંદર ઘેડ માટે એક્શન પ્લાન જાહેર કરે કે કેવી રીતે એનું નિરાકરણ થશે અને કેટલા સમયમાં થશે. અને છેલ્લી બે માંગ જે છે એ તો સરકાર તાત્કાલિક કેબિનેટની બેઠક બોલાવી નિર્ણય કરી શકે એમ છે. એનો નિર્ણય અઠવાડિયાની અંદર સરકાર જાહેર કરે કે કેટલું પેકેજ આપવાના છે અને કેમિકલ ક્યારથી બંધ કરવાના છે. એ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે બંને ચારે ચાર માંગ માટે અમે લડવા માટે ઘેડના ખેડૂતો અને અમે અમારી ટીમ આખી લડવા માટે મક્કમ છીએ. જો લોકશાહીમાં છે ને જનતા છે ને, જનતા એ માલિક છે અને એ કલેક્ટર હોય કે વડાપ્રધાન હોય એ જનતાનો સેવક છે. જ્યારે સેવક છે એ પોતે સેવકમાંથી બોસ પોતાની જાતને સમજવા માંડે ત્યારે જનતાએ માલિકપણું દેખાડવું પડે અને લોકશાહીમાં માલિકપણું દેખાડવા માટે આજે કલેક્ટરને અમે 2 કલાક સુધી રાહ જોઈ કે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર કે આરએસી આવી અને અમારું આવેદન નીચે આવીને લઈ જાય, કારણ કે એક 1500 2000 ખેડૂતો જ્યારે હોય એમાં 5 જણા પ્રતિનિધિ તરીકે જાય તો યોગ્ય ન થાય. એટલે અમે કલેક્ટરને કહ્યું કે કોઈ પણ આ ત્રણમાંથી એક વ્યક્તિ આવીને આવેદન લઈ જાય, એ લેવા માટે એનો ઈગો ગવાતો હોય તો અમે તો માલિક છીએ, જનતા છીએ, જનતાનો ઈગો શું કામ ના ગવાય ભાઈ? જો સેવકનો ઈગો ગવાય તો જનતાનો ઈગો ગવાય. એટલે અમે છેલ્લે લોકશાહી ઢબે જાહેર કર્યું કે જો 10 મિનિટની અંદર આ ત્રણમાંથી કોઈ પણ એક અધિકારી નીચે આવીને આવેદન નહીં સ્વીકારે તો આ બધા જ અહીંયા ઉપસ્થિત ખેડૂતો અન્નજળનો ત્યાગ કરશે. ત્રીજી મિનિટે દોડતા આવ્યા, એમને સેવકનો અહેસાસ થયો અને અમને માલિકનો અહેસાસ થયો.